જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ વાળા ભાઈઓ ભૂખ લાગી છે કે શું કે શું ગુલાન સૌ પ્રથમ તો એકસો પચાસ મી જનનાયક બિરસા મુંડાજી ની જન્મ જયંતિ માં મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનોને હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડલી આ વિસ્તારના સાથી આગેવાન એવા દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક અધિકારીઓ તાલુકા પંચાયતના ના જિલ્લા પંચાયત ના સરપંચ શ્રીઓ પૂર્વ સરપંચ શ્રીઓ મુખીઓ પટેલો સંતો વડીલો આગેવાનો માતા બેનો અને મહંતો વડીલોબાદ સાથીઓ વાત આપણા ભીરસાતા આનંદભાઈએ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના

ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીરકમટા ભાલા એક બાજુ ગોલીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં મૃત્યુ થયું અને સેના માંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન શેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જયારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે માનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડા ની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધ ની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા એટલે નાના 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 ગામો કબીલાઓ બન્યા અને કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિ થી પ્રકૃતિ સાથે એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા પર આક્રમણો થયા નીતિના નીતિ અંતર્ગત આપણો આદિવાસી સમાજ ના એ લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

તમે બિરસા મુંડા નો ઇતિહાસ તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચો નો ઇતિહાસ નો ઇતિહાસ વાંચો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજો એ આપણા લોકો ને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકો ને શહીદીઓ હોરવી પડી દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશ માં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોર ના નામે જીએમડીસી નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકાર

અગિયાર કરોડ થી પણ વધારે દેશ માં આદિવાસીઓ છે આજે ગુજરાત માં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત માં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાત માં આદિવાસીઓ ની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્ર માં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલય માં જોશો આદિવાસીઓનું લીસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટ ના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીઅલ ના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇકોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને ને બે હજાર સત્તાવીસ માં ઉખાડીને આપણે ફેંકી દેવાનું છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજીની પ્રતિમા ડેડીયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા નથી અને બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી ત્યારે આજે દેશના વડાપ્રધાન ને આજે ડેડિયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે વડાપ્રધાન નેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે નેડીયાપાડા ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ઢેડીયાપાડા ગલીઓ ગલીઓમાં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગર માં પળીએ રહેતા રેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે તે મોગરા દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ધે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતે છૂ છો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે ચોવીસ રાજનીતિ રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એ આવનાર દિવસોમાં જીએમડીસી નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ને અમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ તે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું તમારા મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય ફેર પડવાનું નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારોની વાત કરીએ છીએ આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે પણ કેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કેવા માંગુ છું ચૈતર વસાવા ને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓ નું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી ને ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે અનંતભાઈ વિધાનસભા માં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખો